ચકલી અંગાથી 1200 રૂપિયા બે બે. Hello guys, welcome back to my new episode. आज के नए एपिसोड में आप सभी का तहे दिल से स्वागत है। दोस्तों, તમે દિલ્હીની ચોર બજાર તો નામ હોભર્યું હે, પણ અમે અત્યારે અમે આવી ગયા છીએ ભાઈ અમારા હિંમતનગરમાં રવિવારી બજાર.
યસ, ચોર બજાર.
અમારે એક ભાઈએ કોમેન્ટ કરી હતી કે ભાઈ તમારા રવિવારી બજારનો એક તમે વિડીયો બનાવજો. તો ફાઇનલી આજે અમે આવી ગયા છીએ ભાઈ રવિવારી બજારનું વિડીયો બનાવવા માટે. અમને તમને બધું જણાવીશું કે ભાઈ અંદર કઈ કઈ વસ્તુ મળે છે, કેટલો ભાવ છે અને ક્વોલિટી કેવી છે, એ પણ દરેક વસ્તુ અમે તમને જણાવીશું. તો ગાઈઝ બ્લોગમાં બન્યા રહેજો. તો ચલો ભાઈ જઈએ આપણે રવિવારીમાં. તો ગાઈઝ ભાઈ આનો શું ભાવ છે હંસાનો?
2000.
2000 રૂપિયા હે. સારું કહેવાય. મોબાઈલ આપો છો કુ?
હમ.
તો જોઈ લો, ફ્રીમાં હે. ગિફ્ટ છો ના ખાલી?
ના, અલગ જ.
અચ્છા, ગિફ્ટ નહીં હે ને. કોનો શું ભાવ છે મોબાઈલનો? તે 1500 રૂપિયા.
1500.
ગેરંટી વોરંટી કોઈ છે?
ના, આ તો ફેરીમાં આવે યાર, જૂનામાં જે ગેરંટી ના હોય એમાં.
નથી હે. એવું છે, સરસ સરસ.
ચાલુ એ નીકળી જાય, બને નીકળી જાય.
ચલો ભાઈ આપણે આગળ જઈએ. આ શું છે કાકા?
ગેમ ટીવીમાં જુઓ ને, એ ટીવીની જે રમતા ગેમ
હે, પણ શું જોવાની? આ તો કોઈ સદ નહીં આટલા તો.
એ તો આજે ડબ્બો દાવાની યાર, પછી તો તમારે લગાવવું પડે ચાલુ હોય.
એ ઘેરથી લાવવાનું ટીવી ને બધું?
ના, તમારે તા જે ખૂટતું એ લાવવું પડે ને. આ ડબલું કોકો લાવાય એ લાવવું પડે.
આ ડબલું જ નહીં હે.
હા, ખાલી 200 રૂપિયા યાર, એ બધું આખું વાયર વાયર બધું કમ્પ્લીટ.
કોણ શું ભાવ છે તે? આ મોબાઈલ આલો છો શું?
ના, મોબાઈલ 600 રૂપિયા
બધા 600 રૂપિયા હે.
એકના 600, 600માં એક.
600માં ત્રણ, 600માં એક છે. મોબાઈલ તો સારા છે.
એટલે તમે મોબાઈલ કરો યાર, હા બંધમાં હાલવાનો.
ચાલુ છે બંધ છે?
હું ચાલુ હતા 3000 2500 2500માં આલું.
આ ભાઈ, આ વિડીયોમાં હશે, ટીવીમાં હશે, મારે દેખવાનું.
યુટ્યુબ પર આવશે.
હાલો ગેસ.
1000.
આ ચકલી ચોની છે? ચકલી
અમદાવાદ, ઓસ્ટ્રેલિયાની કહેવાય.
અમદાવાદની. શું નામ છે તે ચકલીનું?
બજરી
બજરી ચકલી હે. અચ્છા, એટલે ચકલી અંગાથી આલો છે મારું. શું ભાવ છે આનો?
700 રૂપિયા, ચકલી અંગાતે 1200 રૂપિયા.
700 રૂપિયા. ચકલી અંગાથી 1200 રૂપિયા. બે બે ચકલી.
જોડી એમ 5.
પતિ પત્ની છે બે?
પતિ પત્ની છે યાર.
એવું છે.
કપલ કપલ.
થયો છે સોરો બોરો કોઈ? ભાઈ રસ્તાનો ભાવ સસ્તામાં. આ ટીવી શું લાગે છે તમને કેટલામાં હે? 2 થી 3 હજાર લાગે છે ને, પણ ખાલી 500 રૂપિયામાં હતી. પણ કોઈ ગેરંટી નહીં હો, ઘેર જઈને ચાલુ થાય કે ના થાય. બાકી ચલે તો ચાંદ તક વરના રાત તક. જુઓ ભાઈ, આ પેનનો બોક્સ ખાલી 20-20 રૂપિયામાં. અને એવી તો ભણવાની આવી ઘણી બધી કીટો હતી એકદમ સસ્તામાં. આપણો ભાવ વસ્તુ નહીં. અને કોમ્પ્યુટર એન્જિનિયરવાળા માટે તો બેસ્ટ ઓપ્શન હતો ભાઈ. કીબોર્ડ, માઉસ, લેપટોપ બધું એકદમ લો રેટમાં. અને મિત્રો આ વાઈફાઈ, હેલોજન જેવી વસ્તુ પણ મળે છે પાછી હો. અને મારું બેટું આ જબરું હતું, કઈ વસ્તુ વેચે છે એ તો દુકાનદારને ખબર નથી, પણ મહિલાઓ માટે બેસ્ટ મોજડી હતી, એકદમ વ્યાજબી સસ્તા ભાવે. અને મિત્રો આ સોફા, ખુરશીઓ, ફ્રીજ ખાલી 1000 2000માં, પણ ઘેર જઈને ફ્રીજમાં પાણી ઠંડુ થવાની જગ્યાએ ગરમ થઈ જાય એની કોઈ ગેરંટી નહીં હો પાછી.
પણ જો સારું નીકળી જાય તો મેર પડી જાય ઓછા ભાવમાં. પછી આ બેડ સાથે ગાદલો જુઓ ભાઈ, ખાલી 1000-1500માં. અને મિત્રો, પછી અમે ડિજિટલ ક્લોક જોઈ, ગેમનું રિમોટ જોયું, છોકરાઓ માટે રમકડો જોયો, બધું સાવ સસ્તું. ને ઘરની સજાવટ માટે ફૂલો એ પણ ખાલી 50-50 રૂપિયામાં. અને આ ડોગલું ગેમ ઓન કોણ લઈ જાય ભાઈ? હે બધું કૂટા હે, પણ આ તલવાર, સરો, ચપ્પો અને બીજો બધો જે હથિયાર હતો એકદમ મજબૂત હતો, લેવાય હો. મેં તો તલવાર મ્યાનમાંથી ની કંઈ પણ ચેક કરી, સારી હતી. અને મિત્રો, લાસ્ટમાં મેં મોબાઈલનો કવર જોયો, ખાલી 20-20 રૂપિયામાં. અને આ જોઈને વધુ સારું લાગ્યું અમને. સાયકલ ભલે જૂની હતી પણ છોકરાની ખુશી જોઈ ખરેખર અમારું દિલ ખુશ થઈ ગયું. અને પછી અમે ઘેર નીકળી ગયા ભાઈ.
ગાઈઝ, અમે આવ્યા હતા ભાઈ રવિવારી બજાર જોવા માટે. અને ભાઈ રસ્તાનો ભાવ સસ્તામાં મળી જાય છે. તમને કોઈ પણ વસ્તુ લે એકદમ સસ્તામાં મળી જાય છે. અને જો ચાલી જાય તો ચાંદ તક, નકર કોઈ નહીં ભાઈ. કહો તો ત્યાં લીધી લઈને આવ્યો હોય ને ઘેર આવીને તો ચાલુ એ ના થાય, એ વસ્તુ હોય છે. તો ગાઈઝ, તમારે જો આ Location પર આવવું હોય તો લાઈવ Location અમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. તમે આસાનીથી હોય આવી જજો મારા ભાઈ. અને આ જે રવિવારી કહેવાય છે એ સવારે 8 વાગ્યાથી 12 વાગ્યા સુધી ચાલુ રહે છે. તો ગાઈઝ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક કરી દેજો મારા ભાઈ, અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.